શહેરના રિંગ રોડ પર આવેલ ફકડાનાથ વેલ્ડિંગ નામની દુકાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના રિંગ રોડ પર અમરદીપ કોમ્પ્લેક્સમાં આવેલ વિજયભાઈ હાટોદરાની માલિકીની ફકડાનાથ વેલ્ડીંગ વર્કસ નામની દુકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગની ઘટનામાં દુકાન માલિકને સામાન્ય ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
ના ના, એટલે સાહેબ એ બહારથી દઈને
બહારથી કરી નાખો, બહારથી.
આજ રોજ ગાયત્રીનગર ખાતે અમને 12:44 કલાકે ફાયરનો કોલ મળેલો. એ અંતર્ગત અમે અહીંયાથી પૂર્વ ઝોનલથી એક ગાડી રવાના કરેલી અને અહીંયા આવીને વેલ્ડિંગની એક વર્કશોપની અંદર આગ લાગેલ, જેમાં વિજયભાઈ નામના દુકાન માલિક ઇજાગ્રસ્ત થયેલ છે. એમના ફાધર, એમને શોક લાગ્યો છે, તો એને અત્યારે 30 ખાતે 108 મારફતે મોકલી દીધેલ છે.